Keshod શહેરમાં વેરાવળ રોડ પર આવેલી દ્વારકાધીશ માર્કેટ નામની કોમર્શિયલ ઇમારતને સીલ કરવાની કામગીરી નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે. ઓગણીસો સત્તાણુંમાં નિર્માણ પામેલી ઇમારતનું આયુષ્ય પૂરું થઈ ગયું હોવાથી પાલિકાએ તેને જર્જરિત જાહેર કરી ચોમાસામાં અકસ્માત કે ધરાશાયી થવાના ભયને કારણે આ કાર્યવાહી હાથ ધરી છે. આ દ્વારકાધીશ માર્કેટમાં ચારસો ઓગણીસ દુકાનો આવેલી છે અને તેને સીલ કરવાની કામગીરી આગામી ચાર દિવસ સુધી ચાલશે. પાલિકાએ જૂન બે હજાર ચોવીસમાં વેપારીઓને દુકાનો ખાલી કરવા નોટિસ આપી હતી, પરંતુ એપાર્ટમેન્ટ ધારકોએ એક વર્ષથી સ્ટેબિલિટી રિપોર્ટનો જવાબ ન આપતા પાલિકાને આ કડક પગલું ભરવાની ફરજ પડી છે. આ માર્કેટ બંધ થવાથી આશરે એક હજાર જેટલા લોકો બેરોજગાર થવાની ભીતિ સેવાઈ રહી છે.
ધનસુખભાઈ જયરામભાઈ હિરપરા. દ્વારકાધીશ માર્કેટનું રિનોવેશનનું કામ ચાલુ છે, છતાંય અમને કોઈ જવાબ નથી આપતા અને મીટરો કાપી નાખ્યા, સીલ મારવા આવ્યા છે. એની અમને મુદત આપે, રિનોવેશનનું કામ અમે કરવા તૈયાર છીએ અને ચારસો જણાનું અમને લિસ્ટ આપે કે કોની કોની દુકાનો છે, નગરપાલિકા અમને લિસ્ટ આપે એટલે એ લોકોને બોલાવીને અમે મિટિંગ કરી શકીએ. અને કેશોદમાં એક જ બિલ્ડિંગ નથી, હવે તો જાજી બધી બિલ્ડિંગો છે, એની કોઈ કાર્યવાહી થતી નથી. આ દ્વારકાધીશ એક જ નગરપાલિકાને નજરે ચડી ગયું છે અને એવું કોઈ જર્જરિત છે નહીં. એ કોઈ ખુદ આવીને જોઈ જાય કે આમાં કેટલું જર્જરિત છે. જર્જરિત છે એ અમે કરવા તૈયાર છીએ.
મુકેશ વાઘેલા, Keshod નગરપાલિકા ચીફ ઓફિસર. Keshod નગરપાલિકા વિસ્તારમાં વેરાવળ રોડ પર દ્વારકાધીશ કરીને જર્જરિત બિલ્ડિંગ છે, જેમાં ત્રણસો ચારસો ઓગણીસ જેટલી ટોટલ દુકાનો છે અને તેમાંથી કુલ વપરાશ હાલે અંદાજે એકસો દસ જેટલી દુકાનોનો ચાલુ છે. આ બિલ્ડિંગ જર્જરિત હોવાથી Keshod નગરપાલિકાએ બે હજાર ચોવીસમાં જ આ જે મિલકત ધારકો છે તેમને બિલ્ડિંગ ખાલી કરી અથવા બિલ્ડિંગનો સ્ટેબિલિટી રિપોર્ટ સરકાર માન્ય એજન્સી મારફત રજૂ કરવા જણાવેલું હતું, પણ મિલકત ધારકોએ આ પ્રકારનો કોઈ પણ સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કરેલો ન હતો અને સાથે જ બિલ્ડિંગનું કોઈ પણ જાતનું સમારકામ હાથ ધરવાની તજવીજ તે લોકોએ હાથ ધરેલી ન હતી. જેથી Keshod નગરપાલિકાએ વિશાળ જનહિતને ધ્યાને રાખી, લોકોની સલામતીને ધ્યાને રાખી આ બિલ્ડિંગ ખાલી કરવા માટે નોટિસ આપેલી હતી. બે હજાર પચીસમાં જ આ પ્રકારની નોટિસ નગરપાલિકાએ મિલકત ધારકોને બિલ્ડિંગ ખાલી કરવા માટે આપેલી હતી, પરંતુ આ બાબતે મિલકત ધારકો દ્વારા કોઈ પણ પ્રકારની ગંભીરતા ન દખાવતા Keshod નગરપાલિકાએ લોકોના આરોગ્ય અને તેમની સલામતીને ધ્યાને રાખી આ બિલ્ડિંગના જે વીજ કનેક્શનો છે તેને કાપવાની અને જે દુકાનો છે તેને સીલિંગ કરવાની કાર્યવાહી હાથ ધરેલી છે.